અશ્વિનની સ્ટાઇલમાં આઉટ કરવામાં ઝઘડો થઈ ગયો.
ને ભાઈ બધા.
ખુશ છે ને?
હું ખુશ છું, હું બહુ ખુશ છું, કારણ કે મેં પાંચ દાખલ ખાધી.
મિત્રો, આવી ગયા છે આપણે કામેથી, તો વહેલા ડ્રેસ બ્રેસ બદલાઈ નાખીએ, કેમ કે આજ આપણે ફાઇનલ રમવા જવાનું છે. આગલો વિડીયો તમે જોયો હતો, તો આજ આપણી ફાઇનલ છે સાસકવડ. તો હું આવી ગયો, તમારો છોકરો મારી પાસે આવીને મજાક મસ્તી કરે રેકોર્ડ કે કેમ છો બધા કહી દે, જોવાનું મજામાં? તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો શેર
ઉદ્દેથી કે
શેર.
તો આ છે મારો છોકરો, એક છોકરો છે મારે. મારા લગ્ન ક્યારના થઈ ગયા છે. તો આપણે કપડાં બદલાવાના છે ને કામેથી આવ્યો એવો મારી પાસે આવી ગયો છે મારો દીકરો. મજાક મસ્તી કરતા હોય પપ્પા દીકરો અમે. મને આના વગર જરાય ન ગમે. આવું હોય તો મને બહુ સારું લાગે, કેમ કે બધાયના છોકરા પોતપોતાને વાલા જ હોય અને વાલો હોવો જોઈએ, જે જોઈએ એ આપવાનું, પણ ખોટી રીતના બરો કરે એવું કાંઈ કરતા નહીં ને મોબાઈલથી દૂર રાખજો. હું મારા છોકરાને મોબાઈલ નથી આપતો. આપું જ તને મોબાઈલ? હું મોબાઈલ નથી આપતો એને, કેમ કે મોબાઈલથી દૂર રાખવાના છોકરાને. અને ભણવા જાય બાળ મંદિરે. કેટલામાં ભણે? ચોથું ભણે બાળ મંદિરમાં. તો વહેલા તૈયાર થઈ જાય, કેમ કે મારે બહુ મોડું થઈ ગયું છે. 4 વાગ્યાના પહોંચવાનું છે ને અત્યારે 3:15 થઈ ગયા છે. તો હા, 4 વાગ્યાના પહોંચવાનું છે. તો અત્યારે બાલાભાઈનો ફોન આવે છે. કાલે આપણે વ્લોગમાં જોયું હતું એ રીતના કેપ્ટનનો ફોન આવી ગયો, તો મારે વહેલા પહોંચવાનું છે અને દાઉદ અને હાર્દિક બે વાટ જોઈશ ત્યાં, તો જાય ફટાફટ અત્યારે રમવા, કેમ કે કાલ આપણે સેમિફાઇનલ તાકાતથી જીતાડી, તો આજ ફાઇનલ છે, જોઈએ આજ પણ આપણે જીતાડીએ એવી કોશિશ કરશું. તો નીકળીએ અત્યારે. ઓય, આવજો. કે મારા પપ્પા ક્રિકેટ રમવા જાય છે ઘરે. હાલો તો મળીએ આગળ, આપણે વિડીયોમાં બને રહેજો. ત્યાં સુધીમાં કપડાં બદલાવીને જાય ફટાફટ. આપણા લગ્નનો આલ્બમ છે. જતો આપણી એન્ટ્રી. તાર મમ્મા કાં છે? એ હરખો હરખો દેખાય. તાર મમ્મા કઈ છે? એ તાર પપ્પા? ઓહો હો હો, તું હતો લગ્નમાં અમારા? તો કાં હતો?
મારી મમ્મી કહેતા, મમ્મી ના કે તમા.
હે?
તાર મમ્માને?
પેટમાં.
હા, તો હાલો, અત્યારે મોડું થાય, નકર તો આને હારે બહુ નાટક કરે તો આપણે મજા આવે ને આપણે ઘરે હોય એટલે આને મોજ મસ્તી કરતા જ હોય. તો હાલો, અત્યારે આપણે નીકળીએ ક્રિકેટ રમવા. ખૂબ ઓ ચાલો, તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે આપણે, બૂટ બૂટ પહેરી લીધા અને કપડાં બદલી ગયા. ફટાફટ જાય, પાછો હમણાં ફોન આવ્યો હતો તો નીકળી જાય. અત્યારે બહુ ટાઈમ નથી લેવો, રસ્તામાં પાછા જાય, બ્લોગ બનાવતા જાય, મોજ મસ્તી કરતા જાય, વિડીયોમાં બને જ રહેજો. હું અહીંયા ક્યારનો ગાડી લઈને આવી ગયો તો ભલા આ બે કેરમમાંથી ઊભા જ નથી થતા. આ વિડીયો તું જોઈજે, હું તને બતાવવા. આ બે કોઈ વાતે માનતા નથી, હાર્દિક પાંડ્યા અને બંટી પટેલ બે. એ તમે આવો જ કેલા, હું કરો છો? હે લે લે, કા કિંગ? વાતાવરણ જોરદાર છે, વરસાદ જેવું વાતાવરણ લાગે, કેમ કે ત્યાં છે ને રાતે વરસાદ આવવો જોઈએ, કેમ કે હવે થાકી ગયા, વરસાદ આવવો જોઈએ. ફાઇનલ છે તો વરસાદ આવી જાય.
બગાડું.
આ આપણા ક્યાં બ્લોકમાં નિયમ વાતાવરણ ખતરનાક છે આપણું.
દેવરાજ
વરસાદ જેવું વાતાવરણ છે.
બહુ મજા આવે લાવવાની. પુલ બનાવે છે, પુલ તો છે અહીં આમ જરો આ રસ્તો જરો, એ પુલ જ છે. એ દોરો ઉતાર નાખ્યો એને, નકર એ બહુ ઊંચો હતો. એ જાતું
હમ
દેરાને કઈ રાડ પાડ દે. એના કરતા દેવો મોટો હોય ને એટલે હમણાં फिर तुम पे પ્યાર આયા હે. અરે તો દેખો ને આપણે ગાડી છે અહીં લાગે. નહીં લાય આમ આગી આમ.
સેમી ફાઇનલ જ ચાલુ લાગે છે.
આપણે દેરો નથી રે આપણે. આ ઓલો બાજી છે ને. ઓલો
આમ જવા દે, આમ જવા દે, હજી તો ચડાવી દે.
ફરે જવા દે ને, ફરે ફરે ઓલો છે ને એને ના જવા દે. ના જવા દે.
બોલો હા હા, ટ્રાફિક જમા સખા જામ છે હો ભાઈ. અત્યારે સેમી ફાઇનલ ચાલુ છે. તો ટોસ એ લોકો જીતીને દા લીધો છે. અમારી ફિલ્ડિંગ છે, તો જાય ફિલ્ડિંગમાં ને ફાઇનલની શરૂઆત કરીએ. અત્યારે હાર્દિક ને બધા ફિલ્ડિંગમાં જાય ને કોકને ફોન આપી દઈએ.
બટેરીનો ફાયદો
એને એમ જ કે તારે બેટિંગ કર જેમ જ કે તું તારું રમી લે, કારણ કે એને એનું જ રમવાનું હોય, એને કઈ સિંગલ નહીં.
હા. બાપા ફોન આવ્યો કે દેવરાજ ઉતારતા આવી કે ભાઈ એને બાપુ છે જોવા તો આવે યાર, અમારે નથી બાપુ, નકર અમારો બાપુ જોવા આવે.
શાબાશ છે ભાઈ, બેટિંગ છે.
અરે બાપા એકલા જઈ ગયા બે. હે
ટોકીરામાં સંભળાતું
સાહેબ અમારો હાર્દિક હવે.
હો. બીજો બીજો ભાઈ ફાસ્ટ.
કાઢો, શાબાશ શાબાશ.
શાબાશ હાર્દિક.
આ હાથી બૂટ આપું બૂટ. હે
બ્લોક ચાલુ કર્યા લાગે.
આપણે બાલુભાઈ ગાડી ભાંગી.
અમારા કેપ્ટન ગાડી પસાડી,
હવે એમાં ઘોડીનો કટ
અમારા કેપ્ટન ગાડીની માળ નાખી.
નહીં ભાઈ, એને ભીડ થઈ ગઈ. બાબા આવે છે, બે તો આવે,
કોણ આવે? શાબાશ શાબાશ ભઈલા.
બે નહીં દોડે ભાઈ.
એ હાર્દિક કપાતું નહીં.
હે
હવે ધૂપ.
વાલા વાલા, તો આ થોડા જૂના દડાનો ફાયદો.
હા
કેતન કેતન કેમ છે?
એ અતુલ, ઓલા વાર રેડ નાખ દે ને.
એક એક દેવરાજ. હા વાંધો નહીં ભાઈ. કઈ બાજુ હમણાં કઈ માર્કેટમાં?
ડેડ બોલ.
હવે મૂકી ની ભાઈ દેવો. કાંઈ વાંધો નહીં દેવરાજ. અલા, એવડો મોટો હે રાવણ. આ ઓલો મોટો વિકેટ નો જાય.
હાલો ભેજ દો, ભેજ દો.
ઉપ!
ઓ વાહ દેવા, વાહ
બારો બારો.
મારો ભાઈ, શાબાશ મારો ભાઈ, વાહ.
ઉપ!
ફાટ બેટિંગ છે મારો ભાઈ, બેટિંગ છે.
રમેશભાઈ
નાખીએ.
કુર્સી ને હટાવે ને જુજી હટવાનું હોય.
અપ.
નહીં, આ થાંભલે પકડી દે.
વાય.
વાંધો નહીં.
આડો ફૂટી ફૂટી.
તો આ હા
થોડા કાઢ્યા ભાઈ, મારી બારી બારી ભાઈ બારી.
હે
અહીંયા બેનની સ્ટાઇલ એક નંબર. એ એક માર દીધો ભાઈ, એક અતુલ.
છેલ્લે વાર છે, છેલ્લે વાર.
એક માર દીધો.
શું કરું, હું કરું?
હા.
નહીં.
બારો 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 બારો. કઈ વાંધો નહીં ભાઈ, વાંધો નહીં.
યાર, અમારો ખા પ્લેયર આઉટ થઈ ગયો યાર. દેવરાજ.
આ ઓટી જો તો 20 રન આવી જતા હોત.
બીજો જાય તમારે બાહુબલી યશપાલ.
બેટિંગ ભાઈ કલાક. દડો કઈ એટલો બધો સારો નતો, દડો મારો નતો, બધો ફોર્મ દડો સપા સિક્સ નો હતો, બરાબર.
જોવાનો હતો. અલે પાણી લે, એ થોડુંક રહ્યું તારા તો.
15 આવી ગયા ભાઈ, શાબાશ ભાઈ, વાંધો નહીં.
તારા પપ્પાને તારો શોટ દેખાડ્યો પછી તું બહુ મારતો હતો.
ઉતારવાનું તો ભૂલાઈ ગયું.
હવે એક વાર હાથ બાર નકાલ દેવરાજ.
ઉભા રહો, પાણી તો પી લેવા દે ને.
એની ચાલુ છે બાજુ દેવરાજ.
દેવા ભરી લીધા.
અરે ફેરી દીધા મસાલા.
હા!
પંજો પંજો.
મારો ગોળ બે.
આ હું લે પૂંજા.
શાબાશ આટલા.
સ્પીડ હારી છે એટલે વાંધો નહીં આવે.
ઓહો, હાલો, બરોબર છે. શોટ યાર, ગજબ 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 શોટ હતો ભાઈ. છે
બેટિંગ છે મારો ભાઈ, બેટિંગ છે.
12 બોલ 17 જોઈએ જ હવે, ખાલી ઉભા રહ્યો. હા તે. શાબાશ. નહીં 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 નહીં.
હા, બરાબર છે ભાઈ, આવી તો જો ને આ ત્રણ. હા.
બસ.
શોટ લા લા ગજબ હે. એક ઓવરમાં 15 રન ઘટે, લાસ્ટ વિકેટ છે ને યશપાલ આંબે છે. જોઈએ ઓવર આપણે. ચાલો, એક ઓવર 15.
હાર્દિક તું ઈ કોસ્ટમાં જ આવું છે
યશપાલ ને ભરત વાઘ,
આને બોલ છે ને
ભરત વાઘ બોલર.
સિંગલ લઈ દીધો ને પગમાં લબાડી.
શોટ, શાબાશ ભાઈ, સિક્સ હો ભાઈ. 9 ઘટે ને.
ઓલામાં એ બે બોલ તો આ ઓવર પડી રહેતી નહીં.
નાય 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 લા,
શાબાશ શાબાશ.
શાબાશ વાય. 8 ઘટે.
શિક્ષણ જાય.
બે માં બે. લે, હવે એને કે તું જામા મારો ભાઈ. હાલો, બે માં બે.
ગમે તે ત્યારે લાગે ને તોય નહીં પીધું.
તો અશ્વિનની સ્ટાઇલમાં આઉટ કરવામાં ઝઘડો થઈ ગયો.
ને ભાઈ બધા કે છોકરાઓ ગ્રાઉન્ડમાં કરી જાય છે. હવે અમ્પાયર જે નિર્ણય કરે એ આખરી નિર્ણય થાય, મારી પડકે નથી.
મેચમાં ડખો થઈ ગયો ખતરનાક. છેલ્લી વિકેટ છે, 2 રન બાકી છે ને બોલર
ગતકડું કાઢી આવ્યો. આમાં કઈ આઉટ ક્યાં આપ્યો તો રીતે નીકળી જાય.
વાઈટ, લા વાઈટ છે,
ઓય બાપા એ
કાંઈ કહેયો નથી.
યશપાલ, એ નો ટેન્શન ભાઈ, ભલે તું તારે.
લાગી જાય છક્કો, લાગી જાય એટલે લાગી જાય.
કારણ કે સિંગલ લઈ લો ભલે ડ્રો થાય. નહીં, સિંગલ નહીં લઈ કે
છક્કો લાગી જાય, છક્કો લાગી જાય, છક્કો લાગી જાય એલા ભાઈ, તું ટેન્શન લે માં.
વાઈટ હતો કાયદેસર. કાયદેસર મેચ ડ્રો થઈ ગઈ હતી.
છક્કો લાગી જાય ભાઈ. ઘોડિયા પાછા ભાઈ.
ટ્રાય થાય દોરડું માં કે
Match tie tie super over. એક નંબર ભાઈ, કાંઈ વાંધો નહીં, જીતેલા જ હતા. વાઇટ હતો, ઈઝી આવ. સુપર ઓવરમાં જીતી ગયા, 14 રન બનાવ્યા હતા અને એ લોકોને 8 રને હરવી દીધા. આખું ગ્રાઉન્ડ અમારા વિરોધમાં હતું, પણ અમે જીતીને રહ્યા. ધવલ ને બધા, ધવલભાઈ ટી શર્ટ કાઢ્યું હતું, આપણે ઉતારી કે ને બ્લોગ.
હિમા છે સિંગલ વાલે તીન વાલે.
તાકાતથી ફાઇન. યશપાલભાઈ જોરદાર બેટિંગ કરી હતી, એના લીધે આપણે સુપર ઓવર થઈ. Coach man of the match
હાલ આમાં ફોટા પડે આઈફોન માં.
કેના?
ઓલા દાઉદ ના ઓલા
દાઉદના એક નંબર ફોટો પાડતો.
હા, મેન ઓફ the series હો મારો ભાઈ.
એક નંબર.
અહીંયા અમારો બ્લોક ઉતરે છે ને.
વેલ દાઉદ વેલ.
એ જી હોય લઈ લો. હા ભાઈ, બેડો કોણ ફ્રેમમાં તારા પગલું ના આવે, ફ્રેમમાં લેવાનું હોય.
તો પણ સેટિંગ કરાય ને.
મને થોડી ખબર હતી. હું તને ઓલો વિડિયો મોકલા. હાલે ભાઈ. અરે એક નંબર તો કે
બાલા, કમ ઓન. આ અમારો કેપ્ટન બાલો. હુપ. કાયદેસર બાલા. દેવરાજ, કમ ઓન.
કેદીના પાડવાના ગોમતી પાડીએ.
પાડો, ખૂબ પાડો.
હાલો હાલો હાલો.
હાર્દિક મારો આવાજ હો ભાઈ, છેલ્લી ઓવર 14 રન કરવા દીધા ની. ભરત વાઘ, હાર્દિક ભટ્ટ, હાર્દિક ભટ્ટ કે કોણ હતું ઓલો ભાઈ? પ્રેક્ટિસ કરે કઈ રીતની આપણે ટ્રોફી ઉપાડવી, કેમ કે બાલો મારો ભાઈ પહેલી વાર જીતે, સપનું હતું બાલાભાઈ નું.
વિડીયો ઉતારો ને.
ખાલી મોબાઈલ અહીંયા રાખવાનો. રેડી?
આ બધા
પ્લેયર ઉપર થોડુંક આમ રાખ તારે, બસ આખા પ્લેયર આવી જાય. ઉભો રહેજે.
એ રાખ ને, અહીંયા રાખ ને.
કેપ્ટન હો.
આ કેપ્ટન ઉભું રહેવાનું.
આખું ગ્રાઉન્ડ હતું ભાઈ, એક તરફ અને એક તરફ અમારી આખી એક 11 જણા હતા. કપ છે દેવરાજ, કપ કેવો છે? એક વાર
લોંદા જેવો છે.
બાલા હું કેવું?
બાલો મારો ભાઈ ખુશ થઈ ગયો જેટલી
બીજો બીજો હા
આવત
કેમ હે આવાજ ક્યાંથી લાવ્યા હતા?
વચ્ચે ફાડી નાખી ઓલા લોકોની હો ભાઈ.
આજ અમારે હાર્દિકભાઈ ની પહેલી ફાઇનલ હતી. હાર્દિકભાઈ ખૂબ બહુ ખુશ છે પહેલી વાર ફાઇનલ જીતીને. અમારે હાર્દિકભાઈ પહેલી વાર ફાઇનલ રમતા હતા, પહેલી વાર જીતાડ્યા હાર્દિકભાઈ. બહુ સારો ખેલાડી છે કેજો અમારા હાર્દિકભાઈ ને તો ઓ દેવરાજ
કલેજાઓ કલેજાઓ ગ્રુપ છે, મને ફોન કર્યો ને એટલે અમે ત્રણ હે.
ઓકે, ના અમારે ધવલભાઈ છે ઇન્જર્ડ હતા, બાકી તો અમારી ટીમમાં રમત જ. બાકી અહીંયા સપોર્ટ દીધી કર્યો સપોર્ટ.
એક વાર એક વાર એક વાર દેવરાજભાઈ ના બે શોટ એક નંબર.
ના અમારે દેવરાજ,
દેવરાજ શું કેવું તારે? એક રેક એક રેક એક રેક.
તો પેક થઈને ફોટા પાડે. રાતનો એ સપના જોતો હતો કે મારે ફોટા પાડવાના છે ટ્રોફી. અરે ટ્રોફી. હાલો, ટાઈમ થઈ ગયો છે, હવે ઘરે પહોંચવાનું છે. વાગી ગયા છે અત્યારે 7:15. આ બાલા નહીં અદા. તો આપણે છેલ્લે છેલ્લે એક બાલાભાઈ, આપણે શું ભાઈ દેવરાજભાઈ કે દેવરાજભાઈ ની એક રાડ સાંભળી લઈએ. કમોન દેવરાજ. એટલે અમારા કેપ્ટન ની હતા. હે આયરે નહીં હોય તો ખબર હોય ભાઈ. ફાઇનલ ની ખુશીમાં આવી ગયા છે અમારે બાલુભાઈ લઈને. કેટલી કેટલી ખવડાવી બાલુ? બહુ ખુશ છે, બહુ ખુશ છે. આ જયેશ ઘેર તું ખાવાનું નથી તો ફાઇનલ છે. આપણો હીરો. હા હો, ખુશ છે ને?
હું ખુશ છું, હું બહુ ખુશ છું, કારણ કે મેં 5 દાબેલીઓ ખાધી.
આ એક નંબર ને, બહુ ખુશ છે. બસ બસ,
આ મારી ચેનલ છે ને લાઈક કરો, શેર કરો અને શક્કરપારા કરો.
Bye bye. તો ચાલો મિત્રો, તો ફાઇનલ પતી ગઈ, બધો નાસ્તો બાસ્તો થઈ ગયો. તો હવે વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈએ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો, કેમ કે ઘરે જઈને ટાઈમ નહીં મળે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા જે ફેમિલી છે તે શેર કરજો અને લાઈક કરજો. તો હાલો અત્યારે અમે ઘરે નીકળીએ. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.